દોસ્તો, મુકેશ અંબાણી અને એમનો પરિવાર આ દિવસોમાં પેરિસમાં છે. આપણે જાણીએ છીએ કે મુંબઈમાં જીવો વર્લ્ડ સેન્ટર ખાતે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના દીકરાઓએ લગ્ન વિધિ પૂર્ણ કરી અને હવે તેઓ પ્રભુતામાં પગલાં માંડી ચૂક્યા છે. ત્યારે દોસ્તો, એમના એન્જોયમેન્ટ માટે હવે તેઓ પેરિસ પહોંચી ગયા છે. તમને જાણીને નવાઈ લાગશે કે અનંત અને રાધિકાની કેટલીક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ છે, જેઓ પેરિસમાં જોવા મળે છે. ત્યાં દોસ્તો, તેઓ પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસની મજા માણી રહ્યા છે. અહેવાલ મુજબ જો માનવા જઈએ તો પેરિસમાં તેમના રોકાણ દરમિયાન અંબાણી પરિવાર ફોર સિઝન્સ હોટેલ જ્યોર્જ વીમાં એવો રોકાયા હતા. પરિવારના સભ્યો આ ફાઇવ સ્ટાર હોટલમાં અનેક પ્રસંગોમાં જોવા મળ્યા છે. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણી અને એમના પત્ની નીતા અંબાણી શુક્રવારે ઓલિમ્પિકની ઓપનિંગ સેરેમનીમાં દીકરી ઈશા અંબાણી અને એમના પતિ આનંદ પિરામલ સાથે પહોંચ્યા હતા. હાલમાં જ તેમનો નાનો પુત્ર અનંત અંબાણી અને એમની પત્ની રાધિકા મર્ચન્ટ પણ એમની સાથે જોવા મળ્યા હતા. બંને આ આ મહિનાની શરૂઆતમાં જ મુંબઈમાં લગ્ન કર્યા હતા. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી આ તસવીરો વિડીયોમાં નવપરિણીત યુગલ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને ફોર સિઝન્સ હોટેલ જ્યોર્જ પંચમમાં પ્રવેશતા જોઈ શકાય છે. આ તસવીરો પર અનેક લોકો કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, તમે જોઈ શકો છો કે અનંત અને રાધિકા હોટલમાં પ્રવેશ કરી રહ્યા છે. અનંતે ખૂબ મજાનું ટી શર્ટ પહેર્યું છે અને રાધિકા પણ ખૂબ સુંદર દેખાઈ રહી છે. ત્યારે દોસ્તો, આ એમની તસવીરો હાલ સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહી છે, જે કદાચ તમે પણ જોઈ છે. દોસ્તો, વર્ષ બે હજાર દોસ્તો વર્ષ ઓગણીસો અઠ્યાવીસમાં સૌપ્રથમવાર ખેલવામાં આવેલી આ હોટલમાં દોસ્તો વર્ષ ઓગણીસો અઠ્યાવીસમાં સૌપ્રથમવાર ખોલવામાં આવેલી આ હોટલમાં બચ દોસ્તો વર્ષ ઓગણીસો અઠ્યાવીસમાં સૌપ્રથમવાર ખોલવામાં આવેલી આ હોટલમાં બસો ચુમ્માલીસ લક્ઝરિયસ રૂમ છે. આમાં પેરિસિયન લક્ઝરીને આધુનિક સુખ સગવડ સાથે જોડતા સ્યુટ્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. હોટલની વેબસાઇટ અનુસાર બેઝિક રૂમ રેટ એક પોઈન્ટ આઠ લાખ રૂપિયા પ્રતિ રાત્રિથી શરૂ થાય છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવાર આ હોટલમાં અત્યારે રોકાયો છે. આ હોટલ પેરિસમાં આવેલી છે અને આ હોટલમાં અનેક સેલિબ્રિટીઓ રોકાતા હોય છે. ત્યારે અંબાણી પરિવાર પણ આ હોટલમાં રોકાયો છે, જે હોટલમાં રહેવું એ સામાન્ય વ્યક્તિનું કામ નથી. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે આ હોટલના ભાડા એટલા છે કે એની બેઝિક રૂમ રેટ એક પોઈન્ટ આઠ લાખ રૂપિયા પ્રતિ રાત્રિથી શરૂ થાય છે. ત્યારે દોસ્તો, અનંત અને રાધિકાની સાથે સંપૂર્ણ અંબાણી પરિવાર પણ હવે આ ઓલિમ્પિકમાં ભાગ લેવા માટે પહોંચી ગયો છે અને તેઓ મહેમાન બન્યા છે. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ આ ઇવેન્ટમાં સામેલ થયા છે. તમને જાણીને એ પણ નવાઈ લાગશે કે આ અંબાણી પરિવારમાં એમ કહી શકાય કે ઈશા અંબાણી અને એમના પતિ આનંદ પિરામલ પણ આ સાથે જોવા મળ્યા હતા. એની તસવીરો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. ત્યારે દોસ્તો, આ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારત અવ્વલ રહ્યું છે. આપણે જાણીએ છીએ કે ભારતમાંથી અનેક ખેલાડીઓએ અગ્ર આવ્યા છે અને અવ્વલ સ્થાન પ્રાપ્ત કર્યું છે. ત્યારે આ ખેલાડીઓને શુભેચ્છા આપવા માટે અંબાણી પરિવાર હાલ પેરિસમાં છે અને એમને શુભેચ્છાઓ પાઠવી રહ્યો છે અને એમનો કિંમતી સમય ત્યાં આપી રહ્યા છે. આ આનંદ માણી રહ્યો છે અંબાણી પરિવાર. દોસ્તો, આ હોટલની વાતો અમે કરી.
અને સાથે સાથે અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ પણ અમે તમારી સાથે શેર કરી. દોસ્તો, anant અને રાધિકા હવે એ પણ પહોંચી ગયા છે. ત્યારે anant અને રાધિકાએ મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે તારીખ બારમી જુલાઈએ લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈને સાત ફેરા ફર્યા. ત્યારે દોસ્તો, આ લગ્ન સેરેમનીની વાતો તો તમે સાંભળી જ હશે. આ લગ્ન સેરેમનીમાં દેશ અને વિદેશના બોલિવૂડ સેલેબ્સ, આ ઉપરાંત ઉદ્યોગપતિઓ, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કેટલાક કલાકારો, ક્રિકેટ જગતના દિગ્ગજ ખેલાડીઓ, આ ઉપરાંત પણ કેટલાક અનેક બોલિવૂડ સેલેબ્સથી લઈને સંતો, મહંતો અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ ઇવેન્ટમાં સામેલ થયા હતા અને આ નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. ત્યારે આ આશીર્વાદ સેરેમની તારીખ તેરમી જુલાઈએ આયોજિત કરવામાં આવી હતી. આમ આ બાર દિવસનો કાર્યક્રમ એ લગ્ન સાથે સંપન્ન થયો હતો. દોસ્તો, એમ કહી શકાય કે આ નવદંપતિ હવે પ્રભુતામાં પગલાં માંડી ચૂક્યા છે. નવી વહુને એન્ટેલિયામાં લાવવાની તૈયારીઓ પણ થઈ ચૂકી હતી. હવે નવી વહુ રાધિકા એન્ટેલિયામાં આવી ગઈ છે અને એમના પગલાંથી મુકેશ અંબાણી કરોડો રૂપિયાની સંપત્તિમાં વધારો થયો છે. એવી પણ કેટલીક વાતો આપણે સોશિયલ મીડિયા પર સાંભળી છે. ત્યારે દોસ્તો, આ અપડેટ્સ તમને ગમી હશે, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.